કેમ છો બધા? તો બધાને જય શ્રી કૃષ્ણ. તો ફરીથી એક નવા વ્લોગ સાથે તમારા બધાનું સ્વાગત છે. તો અત્યારે કેનેડામાં વાગી ગયા છે સાડા ત્રણ અને જો અંશુભાઈ અહીંયા બેસી ગયો છે ફ્રેન્ચ ફ્રાય ખાવા, કેમ કે એને ભૂખ લાગી હતી તો ફ્રેન્ચ ફ્રાય તળીને આપી દીધી છે. અંશુ, આવું છે મારા જોડે? આપણે જઈએ છીએ અને રુદ્રભાઈ અહીંયા ટીવી જોવે છે. તો મિત્રો, આજે આપણે જાણીશું કે મારા ઘરની આજુબાજુ કઈ કઈ વસ્તુઓ છે અને અમારી સોસાયટી કેવી છે. તો ચલો, હું તમને બધું આ બ્લોગમાં હું તમને જણાવીશ. તો મારા વિડીયોને છેક સુધી જોજો અને બન્યા રહેજો. જો મિત્રો, આ છે અમારું ઘર અને આગળ જઈએ તો આ બધા જો અમારા આજુબાજુના બધા પાડોશીઓ રહે છે આ રીતે. તો આ બ્લોગમાં હું તમને જણાવું કે આ સોસાયટીના રોડ ને રસ્તા ને એવું બધું કેવું કેવું છે અને અમારા ઘરની આજુબાજુમાં શું શું છે, તો તમને બધું આમાં જાણવા મળશે. તો જો મિત્રો, આખી અમારી સોસાયટી છે, છે ને મસ્તની? કમેન્ટ કરજો તમને કેવી લાગી. અને હા, જો આજે આકાશ જો કેટલું મસ્ત દેખાય છે, વાદળા વાદળા જેવું. તો મિત્રો, આજે કેનેડામાં થઈ ગયો છે રવિવાર અને આજે મોસ્ટલી બધા જણાને, બધા લોકોને રજાઓ હોય. જુઓ મિત્રો, આ કેનેડાનો રસ્તો છે અને કેટલો ક્લીન છે, ચોખ્ખાઈ જુઓ તમે. ખાલી પાંદડાઓને ઈ જ પડેલું છે, બાકી તમને ક્યાંય પણ કચરો દેખાય છે? તો મિત્રો, તમને ખ્યાલ છે કે અહીંના રોડ રસ્તા કેમ આટલા બધા ચોખ્ખા છે કે કઈ કચરો કેમ નથી પડેલો? તો અહીંયા બધા લોકો છે ને પોતપોતાના ડસ્ટબિનમાં જ કચરો નાખે, જ્યાં ત્યાં ના નાખે. એવું નહીં કે આપણે અહીંયા નાખી દઈએ. ગાડીમાં હોય તો ગાડીમાંથી કંઈ ખાતા હોય તો એવું નહીં કે ગાડીનો કાચ બહાર ખોલીને આપણે કાગળ નાખી દઈએ. ગાડીમાં બધો જ કચરો ભેગો કરશે અને ઘરે જશે ને ત્યારે એના પોતાની ઘરની જે ડસ્ટબિન હશે ને એની અંદર નાખશે, જ્યાં ત્યાં કચરો નહીં નાખે. અને અહીંયા એવું નહીં કે બીજા કોઈની બીજા ઘરની ડસ્ટબિન બહાર પડી હોય તો આપણે એની અંદર નાખી દઈએ, તો એવું બધું અહીંયા નથી થતું કે એ પોતાની ઘરે લઈ જશે કચરો અને પોતાની જ ડસ્ટબિનમાં નાખશે. હા, એ વાત અલગ છે કે કોઈ જાહેર જગ્યાએ કે મેકડી કે એવું કંઈ હોય તો એને પોતાનું ડસ્ટબિન હોય તો ત્યાં તમે નાખી શકો. બાકી અહીંયા કોઈ બીજાની ડસ્ટબિન, ઘરવાળાની ડસ્ટબિનનો યુઝ ના કરે, ઘરે જાય ત્યારે પોતાની ડસ્ટબિનમાં નાખી દે. રસ્તાઓ તમે ખાલી જુઓ કેટલા ક્લીન છે, ક્યાંય તમને કચરો નથી દેખાતો. મિત્રો, આ જે બેગ છે ને એ કચરાની જ છે, પણ આ બેગની અંદર તમે છે ને આવો જે સૂકો પાંદડાનો કચરો હોય ને એ જ તમે ભરી શકો.
તમે બીજો કોઈ કચરો ના ભરી શકો. અને આનો વારો પણ અઠવાડિયામાં એકવાર આવે, એ ખાલી પાંદડા જ લેવા માટે આવે. મિત્રો, આ તમને જેટલી પણ બેગ દેખાય છે એ લોકો એનું ગાર્ડન સાફ કરેલું છે, આગળનું જેટલા પણ પત્તા છે આ બધી બેગમાં ભરી દીધા છે. તો અહીંયા એવું જ હોય કે આ પાંદડાઓ તમે આ જ બેગમાં ભરી શકો, બીજે કોઈ ડબ્બામાં કે એમ ના ભરી શકો, નકર કચરાવાળા ના લઈ જાય. તો અહીંયા આ રીતની એક સિસ્ટમ હોય છે. તો મિત્રો, અહીંયા એવું હોય કે શનિ રવિ આવે ને ત્યારે પોતપોતાના લોકો ગાર્ડન એવું બધું સાફ કરતા હોય, ફ્રી હોય ત્યારે, કેમ કે ત્યારે બે રજા આવે ત્યારે ઘરની સાફ સફાઈ કરે અને ગાર્ડન એવું બધું આવું બધું કરતા હોય. એટલે અમુક લોકો બહારથી હાયર ના કરતા હોય, અમુક લોકો જો બહુ પૈસાવાળા હોય તો એના કંપનીના માણસો આવે અને ગાર્ડન ક્લીન કરી નાખે. બાકી મોસ્ટલી એંસી ટકા લોકો તો અહીંયા મહેનત કરવામાં વધારે બિલીવ કરે, એટલે પોતે પોતાનું કામ જાતે જ કરે, બીજા લોકો પાસે બહુ ઓછા લોકો કરાવતા હોય. આવી ગયા છે પેટ્રોલ પંપે. તો આ જો સામે લખેલો છે પેટ્રોલનો ભાવ, અને સામે છે જો વેક્યુમ થાય ગાડીનો કે પેટ્રોલ પુરાઈને તમે અહીંયા ગાડીને ક્લીન કરાવી શકો. ઝૂમ કરીને બતાવું, જો એર વેક્યુમ લખેલું છે, તો તમે અહીંયા ગાડીને અંદરથી પણ સાફ કરી શકો. એમાં એવું હોય, સિસ્ટમ હોય કે કોઈન નાખીએ ને તો એક મિનિટ સુધી ગાડીનું વેક્યુમ તમારે થાય એમ. તમે જેટલી સ્પીડ રાખો તો કોઈન એટલા ઓછા નાખવા પડે. તો અહીંયા સામે એક ગાડી ઊભી છે, તો એ એની ગાડીનું વેક્યુમ કરશે. અને આ સામે છે ને બધા પંપ છે પેટ્રોલ પુરાવાના, તો અહીંયા જાતે પેટ્રોલ આપણે પૂરવાનું હોય કે એમાં આપણે કાર્ડ નાખીએ અને પેટ્રોલ પૂરવાનું, પછી જેટલી અમાઉન્ટ તમારે પેટ્રોલ પૂરવાનું હોય ને એ અમાઉન્ટ એમાં સિલેક્ટ કરી દેવાની, એટલે એની જાતે પેટ્રોલ પુરાઈ જાય. પણ અહીંયા પેટ્રોલ પંપ પર કોઈ હોય નહીં, આપણે જાતે જ પૂરવાનું હોય. બધા લોકો જો પોતપોતાની જાતે પેટ્રોલ પૂરે છે, આપણે જ ગાડીમાંથી ઉતરીને પૂરી દેવાનું હોય, અહીંયા કોઈ માણસો ના રાખેલા હોય. તો તમને મિત્રો મારી પાછળ દેખાતું હશે જે કાર વોશ કરવાનું છે, તો જો એક કાર વોશ બહાર થઈને આવી રહી છે. તો અહીંયા બધી કાર વોશ મશીનથી થાય કે એમાં એવી સિસ્ટમ હોય, તમારે કાર્ડમાં પેમેન્ટ કરી દેવાનું અને તમારી કાર વોશ થઈ જાય. તો કેવી કેવી મસ્તની સિસ્ટમ છે અહીંયા, તમને કેવી લાગી તો પ્લીઝ કમેન્ટ કરી દેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. જો મિત્રો, પછી કાર બહાર આવી જાય ને ત્યારે એનો ડોર બંધ થઈ જાય એની જાતે જ. અહીંયા બધી ઓટોમેટિક સિસ્ટમ હોય. હવે જ્યારે બીજી કાર અંદરથી એન્ટર થશે ત્યારે એ કાર ધોવાઈ જશે અને બીજી અહીંથી નીકળી જશે. એની પાછળની સાઈડ ઓલો રસ્તો દેખાય છે ને જે આગળ, ત્યાંથી કાર એન્ટર થાય અને આ અહીંથી બહાર નીકળી જાય, એટલે પાંચ મિનિટમાં તો તમારી કાર વોશ થઈ જાય. જો મિત્રો, આ છે ને ટાયરમાં હવા પૂરવાનું મશીન છે, તો અહીંયા કોઈન નાખવાના હોય તો આ અઢી ડોલરમાં અને જો તમારે કાર્ડથી ઓલું કરવું હોય તો એને અહીંયા સ્વાઇપ કરવાનું હોય, પછી જે આ આવે એનાથી હવા પૂરવાની હોય. તો અહીંયા કેનેડામાં આ રીતની સિસ્ટમ હોય કે અને અહીંયા આપણે જાતે જ હવા પૂરવાની હોય કે પૈસા નાખી દઈએ એટલે એ મશીન આપણે લઈ લેવાનું, તો અમુક મિનિટ ગોઠવેલી હોય તો એટલી વારમાં આપણે હવા પૂરાઈ જાય. અને આ છે વેક્યુમની, તો એમાં ત્રણ ડોલર રાખેલા છે. તો એ ત્રણ ડોલર આપણે નાખીએ ને એટલે આપણે આ પંપથી ગાડીનું વેક્યુમ થઈ જાય. જો આ પાઇપ દેખાય તમને, તો એનાથી આખી ગાડીનું વેક્યુમ થઈ જાય. એટલે તમે જેટલી સ્પીડ રાખો એટલી, અને જો તમે ઓછી સ્પીડ રાખો તો તમારે બીજા ત્રણ ડોલર પે કરવા પડે. અહીંયા આ સિસ્ટમ છે કે અહીંથી તમારે કાર્ડથી પેમેન્ટ કરવાનું અને અહીંયા જે તમારી પાસે કેશ હોય તો સિક્કા તમારે અહીંયા નાખવાના, એટલે એની જાતે ઓટોમેટિક મશીન ચાલુ થઈ જાય અને આપણે ગાડીને આખી અંદરથી વેક્યુમ કરી શકીએ, બધો કચરો જતો રહે. અને આ બધું છે મારા ઘરની આજુબાજુની બધી નાની નાની દુકાનો. અને જો પેલું છે બર્ગર કિંગ, પછી સામે પફ, પછી પીઝા, ઘણું બધું છે. જો ઝૂમ કરીને બતાવું તો આ બાજુ ડોલેરામાં બધું ખાવાનું ને પીવાનું ને બધું શોપિંગનું એવું બધું ઘણું બધું છે અહીંયા. તો આ બધા બધા નાના નાના કોમ્પ્લેક્સ છે. તો મિત્રો, આ બધા હતા અમારે અમે જ્યાં રહીએ છીએ એ સોસાયટીના આજુબાજુના રોડ અને રસ્તા અને બીજું બધું ઘણું બધું. તો હજી મેં તમને અડધું જ બતાવ્યું છે, હજી પૂરું નથી બતાવ્યું, કેમ કે વિડીયો લાંબો થઈ જાય અને બહાર બહુ પવન પણ છે અને ઠંડી પણ છે. તો હું તમને બીજા વિડીયોમાં બતાવીશ કે બીજા નેક્સ્ટ પાર્ટમાં હું બતાવીશ કે બીજું બધું અહીંયા શું છે, અમે જ્યાં રહીએ છીએ એની આજુબાજુનું. અને તમારે પણ કંઈક જાણવું હોય અમે જ્યાં રહીએ છીએ એના વિશે, તો પ્લીઝ મને કમેન્ટ કરજો, તો એનો હું અલગથી મસ્ત વિડીયો બનાવીને મૂકી દઈશ. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, એક મસ્ત મજાની નવી વાત સાથે. ત્યાં સુધી આવજો અને જય શ્રી કૃષ્ણ.